વિલ અંગેના કાયદા દરેક સમાજને પોતપોતાના પર્સનલ લોઝ પ્રમાણે લાગુ પડે છે. મુસ્લિમ વિલની વાત કરીએ તો મુસ્લિમ વ્યક્તિ પોતે ધારણ કરેલી મિલકતના માત્ર 1/3 એટલે એક તૃતીયાંશ, 33% મિલકતનું જ વિલ કરી શકે. જો 33%થી વધારે મિલકતનું જો વિલ કર્યું હોય તો તે કાયદેસરનું ગણાય નહીં. મુસ્લિમ વ્યક્તિએ 33%થી વધારે મિલકતનું વિલ કરવાનું હોય તો એણે એમના કાયદેસરના વારસદારોની સંમતિ મેળવવી ફરજિયાત છે. આ અંગે મધ્યપ્રદેશ હાઈકોર્ટે કલોલબાઈ વર્સિસ બાબુખાનના કેસમાં ઠરાવ્યું છે કે મુસ્લિમ વ્યક્તિ એક તૃતીયાંશ મિલકતથી વધારેનું વિલ કરી શકે નહીં અને જો એક તૃતીયાંશથી વધારે મિલકતનું વિલ કરવું હોય તો એના વારસદારોની સંમતિ મેળવવી જરૂરી છે અને એવી સંમતિના અભાવમાં એક તૃતીયાંશ મિલકતથી વધારેનું વિલ કરેલું હોય તો એ સંપૂર્ણ વિલ ગેરકાયદેસરનું ઠરે છે.